બંનેને અમે નગરપાલિકા પ્રમુખ અને ધારાસભ્યને ઓપન ચેલેન્જ આપી છે કે માત્ર ને માત્ર સુરેન્દ્રનગરની જનતાને 50 મીટરનો ROAD સારો બતાવી આપો, અમે જાહેરમાં તમારું સન્માન કરીશું. ભાજપ ભ્રષ્ટાચારી ભાજપ હાય રે ભાજપ ભ્રષ્ટાચારી ભાજપ.
આર્ટ્સ કોલેજવાળો જે જોરાવરનગરને જોડતો જે બ્રિજ રહ્યો, એમાં ખાસ કરીને કાલ જ ગ્રીલ તૂટી ગઈ છે અને ગ્રીલ જે વહી ગઈ છે એ અમે સુરેન્દ્રનગર તંત્રને, નગરપાલિકાના પ્રમુખને, કારોબારીને, વઢવાણના ધારાસભ્યને કહેવા માંગીએ છીએ કે જ્યાં સુધી આ ગ્રીલ ન નખાય ત્યાં સુધી આ કોઝવે બંધ કરી દે. અને ખાસ કરીને જે રાત્રે રાહદારીઓ નીકળે અને અકસ્માત જો કંઈ થાય, કારણ કે અહીંયા લાઇટો નથી, લાઇટોના 25% થાંભલા જ રહ્યા છે, બાકી એ પણ ભોગાવમાં વયા ગયા છે એક સામાન્ય વરસાદથી. જો રાત્રે કંઈ અકસ્માત બને અને અહીંયાથી રોજ હજારો વિદ્યાર્થીઓ નીકળે છે, જો કંઈ અકસ્માત થાય, સ્કૂટર લઈને નીકળતા હોય તો એની તંત્રની અને નગરપાલિકાની જવાબદારી રહેશે.
સુરેન્દ્રનગર નગરપાલિકાની અંદર આર્ટ્સ કોલેજથી જોરાવરનગરને જોડતો જે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો, આજથી 7થી 8 વર્ષ પહેલાં બનાવવામાં આવ્યો. 8 વર્ષે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, જે તે વિરોધ પક્ષના લોકોએ વિરોધ કર્યો કે બંને સાઈડ આ ગ્રીલો ખુલ્લી હતી, દરવાજા ROAD ખુલ્લો હતો. રજૂઆત દરમિયાન એ લોકોને સફળ 8 વર્ષ પછી 12 વર્ષે બાવો બોલ્યો એવું કહેવાય ને, એ લોકોનો બાવો બોલ્યો અને અચાનક તેમને સૂઝ્યું કે મારે ગ્રીલ નાખવી પડે. 10 લાખ રૂપિયાના ખર્ચે આ ગ્રીલ નાખવામાં આવી, માત્ર ને માત્ર 3 મહિનાની અંદર આ ગ્રીલો વહી ગઈ. સાથે સાથે જ્યારે વચ્ચે થાંભલા નાખવામાં આવ્યા હતા એ થાંભલા પણ વહી ગયા છે આની હારે નારે જીબીના. મુદ્દાની મહત્વની વાત એવી છે, કારોબારી ચેરમેન નગરપાલિકાના એવું કહે છે કે જે વોર્ડ નંબર 10 જોરાવનગરમાંથી ચૂંટાણા છે એ એવું કહે છે કે તમે આરટીઆઈ કરો. એટલે અકલના આંધળાઓ, અમારે આરટીઆઈ ન કરવાની હોય, તમારે બતાવવાનો હોય વિકાસ કે સાચો વિકાસ કોણ. 5-5 વાર તમને ચૂંટ્યા છે જનતાએ નગરસેવક તરીકે. ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા ઓપન ચેલેન્જ આપી છે જિજ્ઞાબેન પંડ્યા નગરપાલિકાના પ્રમુખને, 50માંથી 49 તમને નગરસેવકો આ વિક્ટરીજી સુરેન્દ્રનગરની જનતા વારંવાર વર્ષોના વર્ષોથી આપી રહી છે. આ જ વસ્તુ ધારાસભામાં લાગુ પડે છે, પરંતુ સુરેન્દ્રનગરની જનતાને નીચોડવાનું આ લોકો બાકી નથી રાખતા. બંનેને અમે નગરપાલિકા પ્રમુખ અને ધારાસભ્યને ઓપન ચેલેન્જ આપી છે કે માત્ર ને માત્ર સુરેન્દ્રનગરની જનતાને 50 મીટરનો ROAD સારો બતાવી આપો, અમે જાહેરમાં તમારું સન્માન કરીશું.
કોલેજથી જોરાવરનગર સુધીનો, એની અંદર બે બાજુથી ગ્રીલ જતી રહી છે, વરસાદના પાણીની અંદર ધોવાઈ ગયો છે. હવે આટલી સરળતાથી થોડો વરસાદ થયો અને પાણી આવ્યું, જતી રહી. હવે માની લો બે બાજુ ગ્રીલ નથી અને રાહદારીઓ અહીંયાથી પસાર થાય, અકસ્માત થાય, કોઈ નાના બાળકો, વડીલો, વૃદ્ધો કે કોઈ પણ મૃત્યુ બને, અકસ્માત બને, મૃત્યુ થાય તો આની જવાબદારી કોન્ટ્રાક્ટરની આવશે, નગરપાલિકાના પ્રમુખની આવશે, નગરપાલિકાની આવશે કે કોની આવશે એ એક સવાલ છે. અમારી એવી માગણી છે કે જ્યાં સુધી આ બંને બાજુ ગ્રીલ ન નાખવામાં આવે ત્યાં સુધી આ બ્રિજને આમ જનતા માટે જે ખુલ્લો છે એને બંધ રાખવો જોઈએ અને અન્ય જગ્યાએથી ચાલવાની વ્યવસ્થા આપવી જોઈએ નગરપાલિકા.
ભાજપ ભ્રષ્ટાચારી ભાજપ હાય રે ભાજપ ભ્રષ્ટાચારી ભાજપ. આજે સુરેન્દ્રનગર મુખ્ય માર્ગ મોટી શાક માર્કેટની સામે વોર્ડ નંબર 4 નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યાનો વોર્ડ. આ વિકાસ છે એમનો વિકાસ ઊંધો ગયો છે, ખાડે ગયો છે ભારતીય જનતા પાર્ટીનો. અગત્યની ને મહત્વની વાત એવું છે, આજે 36મો દિવસ આજે જિજ્ઞાબેન પંડ્યાએ કચરા ઉત્સવ ચાલુ કર્યો છે વોર્ડ નંબર 4માં એમના મત વિસ્તારમાં. ત્યારે એમના જાડી ચામડીના લોકો સફાળા જાગવામાં માનતા નથી. આ નગરપાલિકા માત્ર ને માત્ર ભ્રષ્ટાચારમાં લિપ્ત છે. સ્મશાનના લાકડામાં બે ફાર્મ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એ શાસકો. અત્યારે સુરેન્દ્રનગર મુખ્ય માર્ગ ઉપર આ જે ખાડા પડ્યા છે એની હાલત જોઈ લો. આમાં કોક આપણે ગાયને બાય લેડીઝ કોક પ્રેગ્નન્સી બાય નીકળે ને એમને કાયદેસર આમાં 24 કલાકમાં ડિલિવરી થઈ જાય.
શું કહો બેન તમે?
કાલે રાત્રે બાઇક ઉપરથી અહીંયા એક બેન પડી ગયા અને છોલાઈ ગયું હતું ઢીચણ, અને એક છકડાવાળો આખો આડો થઈ ગયો હતો. શટર રિક્ષાવાળો, શટર રિક્ષામાં હતું ઘાસ અને એક શટર રિક્ષામાં માલ હતો.
શું કહો છો આ ROAD વિશે? આ ROAD વિશે નેતાજીઓને શું કહો?
આ ROAD ખરાબ જ છે ટોટલી.
નેતાઓને શું કહેવા માંગો?
એક રાતોરાત કરાવી નાખેલો અને વાઉચર ઉપર પૈસા ગણી લીધેલા છે. અને ટોટલ ભ્રષ્ટાચાર છે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં. પૈસા.
આતશ ચડ્યું છે તો હવે જ આતશ ચડી લઈશું. બસ ચલો, જય સિયારામ. બોલો, ચલો, જય સિયારામ. આભાર તમારો, જય સિયારામ થઈ ગયું.
અમે ફોટા ઉપડાવ સિદ્ધાર્થમાં જશે. અમે કામ કર્યું, બહુ થઈ ગઈ.
લુખ્ખી સરકારનો લુખ્ખો વિકાસ. એ લુખ્ખાઓનો તો બસ ફોટા પડાવતા જ આવડે છે. નહીં નહીં, હવે આ લોકોને ઘર ભેગા કરો, બધું રાગે આવી જાય.
ઓ મોટાભાઈ, સાફ સફાઈ માટે કઈ નહીં, જે નુકસાન થયું એ ભરપાઈ કરશો?
જે નુકસાન થયું એની ભરપાઈ કરશો? છે લાયકાત કહેવાની? હા.
નથી ને?
તો પછી
બસ સાહેબ, થઈ ગયું. ચલો, જય શ્રી રામ. નુકસાન નહીં થતું. તમારો ખૂબ ખૂબ તમે આયા અમારા માટે. ચલો, આવો, આવી રહ્યો રસ્તો. ચલો ચલો, જય શ્રી રામ.
નાગરવાડામાં બીજા માળે ત્રીજા માળે રહી છે, એ લોકોને સહાય પૂરી પાડે. કેમ એટલું બધું પાણી ચડી ગયેલું? સ્લમ એરિયામાં સહાય કરવાની.
ચાલે ચાલો.